Vadodara શહેરમાં મકરપુરાથી ડેરી તરફ જતા રોડ પર પેટ્રોલ પંપ પાસે આઠ દિવસ પહેલા ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી અને કામગીરી પૂર્ણ થઈ ગઈ એટલે કોઈ પણ પ્રકારનું પુરાણ કર્યા વગર અહીં રોડ બનાવી દેવામાં આવ્યો છે ને જેના કારણે વારંવાર અહીં વાહન ચાલકો અટવાઈ રહ્યા છે, વાહનો ફસાઈ રહ્યા છે. અહીં એક ટેમ્પો ફસાઈ ગયો હતો, જો કે ટેમ્પો ચાલકે સ્વખર્ચે જેસીબી મંગાવી અને પોતાના ટેમ્પોને ત્યાંથી બહાર કાઢ્યો. ત્યારબાદ વધુ એક ઘટના સામે આવી, વધુ એક વાહન ચાલક ત્યાં ફસાઈ ગયા તેવી પણ માહિતી સામે આવી. અલગ અલગ જગ્યાઓ પર ભુવાઓ પડી રહ્યા છે અને જેના કારણે વાહન ચાલકોને નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ પ્રકારના કિસ્સાઓ સતત વધી રહ્યા છે. હજુ તો ચોમાસાની ઋતુ શરૂ પણ નથી થઈ. ત્રણ દિવસ કમોસમી વરસાદ વરસ્યો ને એમાં જ તંત્રની પોલ ખુલ્લી પડી છે. હાલમાં જ એક ટ્રક ફસાઈ ગઈ હતી ને પોતાના ખર્ચે જેસીબી મંગાવી ટો કરી તેને બહાર કાઢવામાં આવી. ગતરોજ પણ એક નાનો ટેમ્પો અહીં ફસાઈ ગયો હતો. આ જગ્યાની અંદર વારંવાર ભુવાઓ પડે છે. નજીકમાં સ્કૂલ અને પેટ્રોલ પંપ આવેલો છે. સાથે સાથે આ કામગીરી દરમિયાન માટીનું પુરાણ પણ ત્યાં ખૂબ જ જોવા મળ્યું. હાલમાં જ્યારે વરસાદ વરસ્યો એટલે કીચડ જેવું થઈ ગયું છે ને જેના કારણે રોગચાળો પણ ફાટી નીકળે તેવી પરિસ્થિતિ છે. આ વિસ્તારના કોર્પોરેટર પાટીલ સાહેબ છે, તેમ છતાંય તેઓએ કામગીરીમાં યોગ્ય ધ્યાન નથી આપ્યું તેવું કહી શકાય. હાલમાં માંજલપુરમાં પણ એક ભૂવો પડ્યો અને જેમાં પણ એક મહિલા દસ ફૂટ ઊંડા ખાડામાં ઉતરી ગઈ હતી. શું કોઈનો જીવ લેવાશે પછી જ કામ કરવામાં આવશે તેવા સવાલો થઈ રહ્યા છે. અગાઉ પણ ત્રણ મહિના પહેલા એક કાર ભૂવામાં પડી ગઈ હતી અને જેમાંથી મહિલાનો આબાદ બચાવ થયો હતો. આ પ્રકારના કિસ્સાઓ જ્યારે વધી રહ્યા હોય ત્યારે તંત્ર કામગીરી કરે તેવી લોકમાંગ ઉઠી છે.
ઉનાળામાં કમોસમી વરસાદ પડ્યો અને Vadodara મહાનગરપાલિકાની પોલ ખુલવા માંડી. મકરપુરા રોડથી બરોડા જતો મુખ્ય રોડ, જ્યાં ડ્રેનેજની કામગીરી પૂર્ણ થઈ ગઈ, ઉપર માટી ચરી નાખી દીધી, પરંતુ જ્યારે વરસાદ પડ્યો ત્યારે આ રોડ બેસી ગયો. સાથે સાથે આજે સવારે એક મસ્ત મોટો ટ્રક ફસાઈ ગયો અને આ ડ્રાઈવર દ્વારા જેસીબી બોલાવીને ટ્રકને બહાર કાઢવામાં આવ્યો. Vadodara શહેરમાં જોવા જઈએ તો ગઈકાલે પણ કોર્પોરેટરની દુકાનની બહાર એક મસ્ત મોટો ભૂવો પડ્યો, એમાં બહેનો પડી ગઈ, અકસ્માતે કંઈ ઈજા ન થઈ. એટલે Vadodara શહેરના તમામ રોડો જ્યારે બેસી રહ્યા તો ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરો તરફ ભ્રષ્ટાચારની આંગળી ચીંધાઈ રહી છે. તો Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, જે તે લાગતા વળગતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને વિનંતી છે કે Vadodara શહેરની જનતા જ્યારે વેરો ભરતી હોય ત્યારે વેરાનું વળતર આપવાનું છે, કળતર નથી આપવાનું. અમારી Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર અને મેયર સાહેબ એક જ માંગ છે કે કોઈ પણ કામ કરે વ્યવસ્થિત કામ કરે, જેથી કરીને જનતાના શારીરિક સાથે કોઈ ચેડા ના થાય. જે તે ભૂવો પડ્યો, વાગ્યું હોત, મરી ગયા તો કોણ જવાબદાર? આજે ટ્રક ફસાઈ ગયો, ટ્રક પલટી ગઈને કોઈ મરી ગયો તો કોણ જવાબદાર? એટલે જે તે કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે.